ડુમસ કાંદી ફળિયામાં ત્રણ ચાર કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડી મૃત્યુ નિપજાવવાના ચકચારિત ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને અન્ના તથા લંબુને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બે ચાર બે હજાર એકવીસની રાત્રિના સમયે ડુમસ કાંદી ફળિયામાં આધેડ ઇસમ ભૂપેન્દ્રભાઈ ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રિના અરસામાં આઠેક અજાણ્યા ઇસમોએ તેમના ઘરમાં ઘૂસી જઈ તેમના હાથ પગ બાંધી દઈ તેમનું મૃત્યુ નિપજાવી નાસી ગયા હોવાના બનાવ બનવા પામ્યો હતો. ધાડ વિથ મર્ડરનો અતિ ગંભીર પ્રકારનો ચકચારિત હોય, જેમાં બે આરોપીઓ હજુ પોતાની ધરપકડ નાસવા ટાળવા માટે નાસતા ફરતા હોય, તેમને સત્વરે ઝડપી પાડવા માટે ઇન્ચાર્જ પોલીસ કમિશનર શહેર નાઓએ ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી, જે અનુસંધાને in charge police commissioner crime, નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચ નાઓની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચ નાઓને ચોક્કસ બાતમી હકીકત મળી કે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે મોટરસાયકલની ચોરી કરી ડુમસ વિસ્તારમાં ધાડ વિથ મર્ડરના ગંભીર ગુનાને અંજામ આપ્યા બાદ ત્રણેક વર્ષથી નાસતા ફરતા આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રહેવાસી ડોંબીવલી તથા સુશાંત ઉર્ફે લંબુ રહેવાસી કલ્યાણ ઈસ્ટનાઓ પોતાના વિસ્તારમાં ફરે છે. જે હકીકતને આધારે મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ સદર વોન્ટેડ આરોપીઓની તપાસમાં મહારાષ્ટ્ર ખાતે જઈ આરોપીઓને શોધી કાઢવા માટે વેશ પલટો કરી ગોપીનાથ ચોક ડોંબીવલી તથા ગણેશ નગર કલ્યાણ પૂર્વ થાણે ખાતેથી નીચે મુજબના આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દર, ઉંમર ચોત્રીસ, રહેવાસી ઘર નંબર ત્રણ, રૂમ નંબર છ, રખમાબાઈ નિવાસ, મહેન્દ્ર જડિયારના મકાનમાં, ગોપીનાથ ચોક, ડોંબીવલી વેસ્ટ, મહારાષ્ટ્ર. સુશાંત ઉર્ફ લંબુ નરસિંગ પાનીગ્રાહી, ઉંમર પાંત્રીસ, રહેવાસી ગ્રાઉન્ડ ફ્લોર, રૂમ નંબર બે, સાંઈ સાક્ષી ટાવર, ગણેશનગર, કલ્યાણ ઈસ્ટ, જિલ્લો થાણે, મહારાષ્ટ્ર.